હાલો ફ્રેન્ડ, તમે વિચારી રહ્યા છો કે આ વર્ષે કપાસ કયો વાવવો બિન પિયતમાં? તો આવો હું તમને બતાવું. તમે બિન પિયતમાં કોઈ પણ પ્રકારની જમીન હોય, આવડો આ કપાસ તમે વાવી શકો છો. તો આ તમે બધી જે ઠેલી જોઈ રહ્યા તે રોયલ સીડનું રણધીર કપાસ છે. આ તમારે બિન પિયતમાં સારામાં સારું થાય. કોઈ પણ પ્રકારની જમીન હોય તમારે વાવી દેવાનું. તો આ વર્ષે આપણી જમીન માટે બિન પિયતમાં આપણે આ ચોઈસ કરેલી છે. તો તમને હું ભલામણ કરું કે બિન પિયતમાં સારું થાય છે, તો તમે પણ સૌ બધાએ વાવવું હોય તો વાવી શકો છો. આ રણધીર કપાસ બહુ સારો થાય છે અને તમારી ચોઈસ પણ તમે બનાવી શકો છો આ કપાસ. બિન પિયતમાં અને પિયતમાં બેયમાં ચાલે. તમે કદાચ પાણી હોય તો તમે પાણી બે પાણ પાવ તો વધારે લાભ થાય. વહેલી પાકતી જાત કહેવામાં આવે છે આ રણધીર હોય એ વહેલી પાકતી જાત છે. તો તમે પણ તમારી વાડીમાં રણધીર કપાસ વાવી શકો છો, રોયલ સીડનું રણધીર. આ વર્ષે આપણે 5 પેકેટ લીધા છે. તો બિન પિયતમાં તમે વિચારી રહ્યા છો અને તમે કન્ફ્યુઝ છો કે કયું બિયારણ આપણે વાવવું, કયું સારું થશે, તો મારી ચોઈસ આવડી આ રણધીર છે. પછી તમે જે વિચારી રહ્યા હો તે હું એવું કહું છું કે આ રણધીર કપાસ વાવો રોયલ સીડનું. અને આપણે એક થેલી બિન પિયતના એરડાની ટ્રાય મારી છે. એમ કહેવાય છે કે એરડાય તે અત્યારના કપાસના માર્કેટ પ્રમાણે એરડાના માર્કેટમાં કપાસના માર્કેટમાં બહુ ફેર રહેતો નથી. તો આપણે કોઈ દિવસ વાવતા નથી. આ વર્ષે નવ ભારતના આપણે એરડા બિન પિયત લીધા છે. તો આની ટ્રાય હોત મારી લઈ, ખબર પડી જાય કે આવતા વર્ષે આપણે બિન પિયત જમીન હોય એમાં ખર્ચા વેરેન્ટેજ બધું કાઢતા લાભ શેમાં વધારે રહેશે, કપાસમાં કે એરડામાં બિન પિયતમાં. તો તમે પણ એક આધી ટ્રાય મારી શકો મિત્રો, બિન પિયતના એરડા બિન પિયત જમીનમાં. આ દિવેલા કહેવાય આને, દિવેલા વાવો તો તમે ટ્રાય કરી શકો છો બિન પિયતમાં એકાદી થેલી બિન. તમને આવતા વર્ષે અનુભવ થઈ જાય કે કપાસમાં લાભ રહેશે કે એરડામાં દિવેલામાં લાભ રહેશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હું મારા અનુભવ પ્રમાણે તમને બધાને મારી ચોઈસ જણાવું છું ને અનુભવને શેર કરું છું. જય માતાજી, આવજો.